કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધા રાની કી જય. રાધા કેદાડાનું પૈણું પૈણું કરતી હતી, રાધા કેદાડાનું પૈણું પૈણું કરતી હતી. ગામ ગોકુળીએ ભટકાતી હતી, ગામ ગોકુળીએ ભટકાતી હતી. મારો શામળિયો સર્જનહાર, ગોકુળનો ગોવાળિયો. મારો શામળિયો સર્જનહાર, ગોકુળનો ગોવાળિયો. રાધા પનઘટ પાણી જાતી હતી, રાધા પનઘટ પાણી જાતી હતી. ઓલા નટવરને નિહાળતી હતી, ઓલા નટવરને નિહાળતી હતી. એનું બેડલું ચડાવી જાય ગોકુળનો ગોવાળિયો, એનું બેડલું ચડાવી જાય ગોકુળનો ગોવાળિયો. રાધા મહી માખણ લઈ જાય વેચવા, રાધા મહી માખણ લઈ જાય વેચવા. કાનો માર્ગે ઊભો દાણ લેવા, કાનો માર્ગે ઊભો દાણ લેવા. એના માખણિયા લૂંટી લૂંટી ખાય ગોકુળનો ગોવાળિયો, એના માખણિયા લૂંટી લૂંટી ખાય ગોકુળનો ગોવાળિયો. આવી આવી શરદની રાતલડી, આવી આવી શરદની રાતલડી. થઈ વેરી વાલમની વાંસલડી, થઈ વેરી વાલમની વાંસલડી. રાધા દોડી દોડી ગોતવા જાય ગોકુળનો ગોવાળિયો, રાધા દોડી દોડી ગોતવા જાય ગોકુળનો ગોવાળિયો. રૂડું રૂડું વૃંદાવન ધામ છે રે, રૂડું રૂડું વૃંદાવન ધામ છે રે. તુલસી શ્યામના લગન થાય છે રે, તુલસી શ્યામના લગન થાય છે રે. બ્રહ્મા આવીને વેદ ભણી જાય ગોકુળનો ગોવાળિયો, બ્રહ્મા આવીને વેદ ભણી જાય ગોકુળનો ગોવાળિયો. રાધા કેદાડાનું પૈણું પૈણું કરતી હતી, ગામ ગોકુળીએ ભટકાતી હતી. મારો શામળિયો સર્જનહાર, ગોકુળનો ગોવાળિયો. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધા રાની કી જય.